દેવી યમુના, જેના પાવન કિનારે પ્રભુ શ્રી કૃષ્ણએ અનેક લીલાઓ કરી હતી. કહેવાય છે કે કૃષ્ણની હજારો પત્નીઓમાં દેવી યમુનાનો પણ સમાવેશ થાય છે અને ભાઈ બીજના પર્વે યમુનાજીના દર્શનનો અનોખો મહિમા છે. તો આવો હવે આપણે જઈશું અમદાવાદના વસ્ત્રાપુરમાં નિર્મિત કલ્યાણ પુષ્ટિ હવેલીમાં, જ્યાં શ્રીનાથજીની સાથે દર્શન થાય છે દેવી યમુનાજીના.
આપણા શાસ્ત્રોમાં ભક્તિના 9 પ્રકાર કહેવામાં આવ્યા છે, જેમાંનો એક પ્રકાર છે પ્રેમ લક્ષણા ભક્તિ. પરમપિતા શ્રીહરિ વિષ્ણુના બાળ સ્વરૂપને પ્રેમથી પૂજવાનો સંદેશ આપે છે પુષ્ટિ માર્ગ. ત્યારે આજે આપને દર્શન કરાવીશું અમદાવાદના વસ્ત્રાપુરમાં આવેલી કલ્યાણ પુષ્ટિ હવેલીના, જેમાં બિરાજિત છે યમરાજાની બહેન યમુનાજી. કલ્યાણ પુષ્ટિ હવેલીમાં શ્રીહરિ વિષ્ણુને આરાધ્ય માનતા આ સંપ્રદાયને વૈષ્ણવ સંપ્રદાય કહે છે, જેનું પ્રાચીન નામ ભાગવત ધર્મ તરીકે પણ જાણીતું છે. આ સંપ્રદાયની સ્થાપના જગતગુરુ શ્રી વલ્લભાચાર્ય મહાપ્રભુજીએ કરી હતી, જેઓ હિન્દુ ધર્મના 5 મુખ્ય આચાર્યોમાંના એક છે. તમામ વૈષ્ણવો માટે શ્રી કૃષ્ણની હવેલી અનન્ય તીર્થધામ સમાન છે. પીઠાધીશ્વર પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી દ્વારકેશલાલજી મહારાજશ્રીની આજ્ઞાથી કલ્યાણ પુષ્ટિ હવેલી વસ્ત્રાપુરમાં વર્ષ દરમિયાન અનેકવિધ ઉત્સવોની ભાવપૂર્વક ઉજવણી કરે છે. વિશેષ કરીને શ્રી મહાપ્રભુજીનો પ્રાગટ્ય ઉત્સવ, જન્માષ્ટમી, શ્રી કૃષ્ણ જન્મોત્સવ, રાસોત્સવ, દિવાળી, ચોપડા પૂજન, અન્નકૂટ ઉત્સવ અને શ્રી કલ્યાણ રાયજી પ્રભુનો પાટોત્સવ ખૂબ જ ધામધૂમપૂર્વક અહીં ઉજવવામાં આવે છે. કલ્યાણ પુષ્ટિ હવેલી ખાતે ન માત્ર અમદાવાદથી પરંતુ સમગ્ર ગુજરાત અને દેશ વિદેશથી પણ મોટી સંખ્યામાં ભક્તો દર્શનાર્થે આવતા હોય છે. હવેલીના પવિત્ર અને શાંત વાતાવરણમાં સૌ કોઈ પરમ શાંતિનો અનુભવ કરે છે. સવારે થતી મંગળા આરતીથી માંડીને પ્રભુની શયન આરતી સુધી ઠાકોરજીના 8 સમાના દર્શન કરવાનો લહાવો લેતા હોય છે. કલ્યાણ પુષ્ટિ હવેલીના પહેલા માળે શ્રી ગિરિરાજજી અને શ્રી ગોવર્ધનનાથજીની સાથે શ્રી કલ્યાણરાયજી પ્રભુ બિરાજમાન છે. તો વળી હવેલીના નીચેના માળે શ્રી યમુનાજીની ખૂબ જ મનમોહક પ્રતિમા ભક્તોના દર્શનાર્થે સ્થાપિત છે. વૈષ્ણવ સંપ્રદાયમાં શ્રી કૃષ્ણ અને શ્રી રાધાજીની જેમ જ શ્રી યમુનાજીની આરાધનાનું પણ વિશેષ મહત્વ હોય છે.
યમુનાજીની પ્રતિમાની પાછળ અસ્ખલિત રીતે જળનો પ્રવાહ ચાલુ રહે છે, જે દર્શનાર્થીને યમુનાજીના જીવંત દર્શનનો અનન્ય લહાવો બક્ષે છે. આ દ્રશ્ય ઘણું જ ભાવવિભોર કરનારું હોય છે. કલ્યાણ પુષ્ટિ હવેલીમાં અગિયારસના દિવસે શ્રી યમુનાજીના 21 પાઠ કરવામાં આવે છે. તો વળી અહીં સ્થાપિત ગિરિરાજજીના દર્શનનો પણ અનેરો મહિમા રહેલો છે. બાલકૃષ્ણએ ઇન્દ્રના પ્રકોપથી તમામ ગોકુલવાસીઓની રક્ષા કાજે પોતાની ટચલી આંગળીએથી આખો એક ગોવર્ધન પર્વત ઉપાડ્યો હતો. તે જ રીતે અહીં પણ વિશાળ ગિરિરાજજીની સુંદર પ્રતિકૃતિ નિર્મિત છે. તમામ દર્શનાર્થીઓમાં ગિરિરાજજીની પરિક્રમાનો ઘણો મહિમા છે. પ્રેમલક્ષણા ભક્તિના પથને અનુસરતા પુષ્ટિ માર્ગની 7 ગાદીઓ દેશભરમાં આવેલી છે. આ સાતેય ગાદીઓના પ્રતિકાત્મક સ્વરૂપ અહીં કલ્યાણ પુષ્ટિ હવેલીમાં નિર્મિત છે. તો આમ તમામ વૈષ્ણવો માટે ભક્તિ અને આસ્થાનું પવિત્ર પ્રતીક એવી કલ્યાણ પુષ્ટિ હવેલીનું સ્થાન તેમના હૃદયમાં ઘણું ઊંચું સ્થાન ધરાવે છે. Bhakti Sandesh, Sandesh news.